નમસ્કાર મિત્રો, આજે મીન રાશિના જાતકો માટે શનિ ભગવાન વક્રીની સ્થિતિ છોડી અને માર્ગી થઈ ગયા છે. 15 નવેમ્બરથી માર્ગી થઈ ગયા છે અને શનિ ભગવાન આપના 12મા ભાવમાં માર્ગી થયા છે. તો આપને શું લાભ થવાનો છે, શું અત્યાર સુધી નુકસાન થતું હતું, સવિસ્તાર સાથે વિશેષ ચર્ચા કરશું. એમ કહી શકાય કે મીન રાશિના જાતકો માટે આ વિડીયો ખૂબ જ ખાસ છે. સાથે એ દ્રષ્ટિનો ભાવ આપના જીવનમાં શું પડવાનો છે એ પણ વિશેષ ચર્ચા આપણે કરવા જઈ રહ્યા છીએ. અને શનિ ભગવાનના શું ઉપાય કરવા જોઈએ જેનાથી શનિ ભગવાન આપના જીવનની અંદર ખૂબ જ સારા ફળની પ્રાપ્તિ કરાવે. શનિ ભગવાન કર્મદાતા છે. માણસ એમના જીવનમાં જે કર્મ કરે છે એવું ફળ એમના જીવનમાં પ્રાપ્ત થાય છે. તો શનિ ભગવાનની વક્રી સ્થિતિ કોને કહેવાય અને માર્ગી સ્થિતિ કોને કહેવાય? વક્રી એટલે જે સ્થિતિમાં ચાલતા હોય એમાં સ્થિતિમાં ધીમી થઈ જાય એને વક્રીની સ્થિતિ કહેવાય. અને એ શનિ ભગવાન જ્યારે પોતાની સ્થિતિમાં ચાલવા લાગે એને માર્ગીની સ્થિતિ કહેવામાં આવે છે. સાથે અત્યારે મીન રાશિના જાતકો માટે પનોતીનો સમય પણ ચાલુ છે, પ્રથમ ચરણ ચાલુ છે, એ પણ એના માટે વધારે નુકસાનકારક બનતું હતું. તો 12મા ભાવમાં શનિ ભગવાનની વક્રી સ્થિતિ પેલા આપને શું નુકસાન કરતી હતી? તો સૌથી પહેલા ધનની અંદર આવક કરતા જાવકનો દર વધારે હતો. પછી કોઈ પણ રીતે હોય, આપણા ઘર પરિવારમાં કોઈ પણ બીમાર થાય અથવા કોઈ પણ રીતે જે ખર્ચા વધી જતા હતા એ આવક કરતા જાવકનો દર વધારે હતો. સાથે વિદેશથી કોઈ પણ કામ કરતા હતા એ વિદેશના કાર્યો સફળ થતા ન હતા. વિદેશમાં પ્રવાસ કરવાની ઈચ્છા હોય, બિઝનેસ કરવાની ઈચ્છા હોય, નોકરી કરવાની ઈચ્છા હોય, પણ આપને સફળતા નહોતી મળતી. તો હવે શું થશે? તો શનિ ભગવાન 12મા ભાવની અંદર જે માર્ગી થયા છે તો પેલો લાભ તો એ થવાનો છે કે આપની જાવકનો દર છે એમાં ઘટાડો થવાનો છે. આ પેલો લાભ થવાનો છે. બીજો લાભ આપને એ થવાનો છે કે વિદેશથી લગતા કોઈ પણ કામકાજ હોય એમાં આપને રાહત મળવાની છે, લાભ થવાનો છે. પછી વિદેશમાં આપને જવાની ઈચ્છા હોય અને આપની વિઝા અટકી જતી હોય તો તેમાં પણ આપને વિઝા મળવાના યોગ નિર્માણ થઈ રહ્યા છે. વિદેશથી આપ કોઈ બિઝનેસ કરો છો તો બિઝનેસની અંદર પણ આપને લાભ થશે. આપના જે પણ કાર્યો અટકી ગયા હતા એ કાર્યો જરૂર પૂર્ણ થશે. સાથે વિદ્યાર્થી બંધુઓ માટે તો ખાસ છે, જે વિદ્યાભ્યાસ કરવા માટે વિદેશમાં ઉચ્ચ વિદ્યાભ્યાસ કરવા માટેની ઈચ્છા ધરાવતા હતા, એડમિશનની કોઈ ઈચ્છા ધરાવતા હતા પણ એડમિશન મળતું ન હતું, તે પણ માર્ગીની સ્થિતિમાં એડમિશનના યોગ નિર્માણ થઈ રહ્યા છે. એટલે એમ કહી શકાય શનિ ભગવાન આપની માથે કૃપા કરશે.
પણ આપની જન્મ કુંડલીમાં શનિ ભગવાનની સ્થિતિ કેવી છે એ જોવી ખૂબ જરૂરી છે. ઉચ્ચના છે, સ્વરાશિમાં છે, કેમ કે આપણે જે પણ ચર્ચા કરીએ છીએ એ ચંદ્ર રાશિના આધાર ઉપર ચર્ચા કરીએ છીએ. આપણી meen rashi હોય તો દરેક રીતે આ રાશિ ઉપર આધાર આપણે વિડીયો મૂકીએ છીએ. પણ આપણા જન્મગ્રહો કઈ સ્થિતિમાં છે એ આપણે જાણવું હોય તો એ નંબર દેવામાં આવ્યા છે. આ નંબરમાં આપ સંપર્ક સાધી શકો છો. એ નંબરની અંદર આપને આપની કુંડલી વિશે જાણવું હોય, ઓનલાઈનની વ્યવસ્થા પ્રમાણે આપનું નામ, જન્મ તારીખ, જન્મ સમય, જન્મ સ્થળ એ વોટ્સઅપ નંબરમાં મોકલી આપશો, સુનિશ્ચિત દક્ષિણા મોકલી આપશો એટલે આપને કુંડળી બનાવી ઉપાયો સાથે ચર્ચા પણ થશે અને ઉપાયો સાથે આપને કહેવામાં આવશે. સાથે મિત્રો, આ વિડીયાના માધ્યમથી પહેલી વખત આ ચેનલને આપ જોતા હો તો અમારી ચેનલને સબસ્ક્રાઇબ કરી લેજો. આવી જ માહિતી તમારી સમક્ષ અમે આપતા રહેશું. આ વિડીયો તમારા મિત્રોમાં ખૂબ શેર કરજો. આ વિડીયો ખાસ કરીને લાઈક કરજો, એટલે આવી જાણકારી તમને પ્રાપ્ત થઈ શકે. ફેસબુકના માધ્યમથી આ વિડીયો જોતા હો તો અમારા પેજને ફોલો કરી લેજો. મિત્રો, શનિ ભગવાનની ત્રણ જગ્યાએ દ્રષ્ટિ પડે છે. તો જે દ્રષ્ટિનો ભાવ છે એ તૃતીય દ્રષ્ટિની પહેલા ચર્ચા કરીએ તો તૃતીય દ્રષ્ટિની અંદર શનિ ભગવાનની છે તમારા જે પણ કાર્યો અટકી ગયા હતા, ભાઈ બહેન સાથે આપના વાદ વિવાદનું કારણ બનતું હતું, પ્રેમ સંબંધોમાં જે એમ કહી શકાય કે ભાઈ બહેન વચ્ચે એકબીજાના વિચાર જુદા પડતા હતા, એકબીજાના મત જુદા પડતા હતા અને કોઈ પણ કાર્ય કરો સાહસ કરતા હતા પણ એમાં આપને સિદ્ધિની પ્રાપ્તિ ન થતી હતી, તેમાં પણ શનિ ભગવાનની કૃપાથી રાહત થશે. આપને એકબીજાને સમજવાનો મોકો મળશે, એકબીજાને સમજી શકશો અને નવું સાહસ કરશો એમાં પણ આપનું કાર્ય આગળ વધશે, સફળતા તરફ જશો. એટલે એમ કહી શકાય, આમ તો શનિ ભગવાનની દ્રષ્ટિ છે એ અશુભ ફળ આપે છે, પણ માર્ગી હોવાથી શુભ ફળની પ્રાપ્તિ પણ કરાવે છે. શનિ ભગવાનની જે દ્રષ્ટિ છે એ નવમ ભાવમાં પડે છે. નવમ ભાવ છે એ પિતાનો છે, ભાગ્યનો છે. તો આપને બે કામ અવશ્ય કરવા જોઈએ. સૌથી પહેલા પિતા અને પુત્ર અથવા દીકરી જે પણ આપણા meen rashi હોય તો એ સૌથી પહેલા એકબીજાને સમજણ શક્તિ વધારવાની જરૂર પડી શકે અને એકબીજાના વિચાર જાણવા પડે. પિતાની તો સેવા અવશ્ય આપને કરવાની છે. ભાગ્યમાં જે દ્રષ્ટિ પડે છે તો ભાગ્ય ઉન્નતિ તરફ આપનું જશે. આપ મહેનત કરો છો છતાં આપના ભાગ્યનો સાથ ન મળતો હતો, એ ભાગ્યનો સાથ અવશ્ય મળશે.
અને આપ જે કાર્ય કરશો એમાં આપ પ્રગતિમય આપનું જીવન આગળ વધશે. હવે શનિ ભગવાનની ષષ્ઠમ દ્રષ્ટિ પડે છે, એટલે કે છઠ્ઠા ભાવમાં દ્રષ્ટિ પડે છે. છઠ્ઠો ભાવ છે એ ઋણનો છે, શત્રુઓનો છે, મોસાળનો છે, બીમારીનો છે. તો છઠ્ઠા ભાવમાં શનિ ભગવાનની દ્રષ્ટિ છે. સૌથી પહેલા આપની માથે કોઈ પણ પ્રકારનો ઋણ હોય, કરજો હોય, તો તેમાં પણ આપને રાહત મળી શકે છે. મોસાળ તરફથી આપના કોઈ સંબંધો તૂટી ગયા હોય તો તેમાં પણ આપને સમાધાનના રસ્તા મળી શકે છે. પણ એક વાતની સાવધાની રાખવી ખૂબ જરૂરી છે. આપના શત્રુઓ આપના ઉપર કોઈ પણ પ્રકારના કોર્ટની અંદર કેસ કર્યા હોય તો એમાં આપને સાવધાનીપૂર્વક ચાલવું જોઈએ. એમ તો ન કહી શકાય કે આપણા બધા શત્રુઓ પરાજિત થશે, પણ આપના શત્રુઓ છે એ આપનાથી હવે કોઈ પણ પ્રકારની જે નુકસાનકારક આપને બનતા હતા તેમાં રાહત મળશે. પણ ખાસ કરીને સાવધાની રાખવી, જેનાથી નુકસાનથી આપ બચી શકો. હવે ઉપાય પણ આપની સમક્ષ રાખું છું અને બે સાવધાની પણ રાખું છું. બે સાવધાની ખાસ કરીને આપના જીવનમાં ઉતારજો અને ઉપાય અવશ્ય કરજો. પેલો કે આપ કોઈ નોકરી કરો છો અને આપની નીચે કોઈ પણ કર્મચારી નોકરી કરે છે તો એને આપને પ્રેમ આપવાનો છે, એનું ધ્યાન રાખવાનું છે. આપ અભિમાન, ઈગોથી કામ કરશો તો આપના કામની અંદર એ નુકસાનકારક બની શકે છે. આપ જ્યાં નોકરી કરો છો એ નોકરીની અંદર આપનો સ્વભાવ છે એ ઈગાનો ત્યાગ કરી, એટલે કે અભિમાનનો ત્યાગ કરી અને આગળ કાર્ય કરશો તો પ્રેમ આપની ઉપર વરસી શકે છે. સાથે બીજી જે સાવધાની રાખવાની છે એ આપના ક્રોધ ઉપર આપને સાવધાની રાખવાની જરૂર પડી શકે છે. જે નાની નાની બાબતમાં આપને ક્રોધ આવે એ ક્રોધમાં કંટ્રોલ રાખજો. હવે આપને ઉપાય કહું છું, ઉપાય અવશ્ય કરજો. ઉપાય શું છે? સૌથી પહેલા આપની જન્મ કુંડલી બતાવી, જે પણ દોષ આવતા હોય શનિથી લગતા એ દરેક દોષોનું નિવારણ કરાવવું જોઈએ. સાથે આપને પ્રતિ દિવસે શનિ ચાલીસાનો પાઠ કરવો જોઈએ અને શનિવારના દિવસે અન્નનું દાન અવશ્ય કરવું જોઈએ. આપની જન્મકુંડલી બતાવી અને જે રાશિ પ્રમાણે, એટલે કે meen rashi છે તો મીન રાશિના સ્વામી થાય ગુરુદેવ બૃહસ્પતિ. આપણી જન્મકુંડલી બતાવી એને ગુરુનું રત્ન પોખરાજ પંચાંગ કર્મ કરીને ધારણ કરવું જોઈએ, જેનાથી આપનું જીવન શ્રેષ્ઠ બની શકે. મિત્રો, આવી જ માહિતી તમારી સમક્ષ હું રાખતો રહીશ. આપ જે પ્રેમ આપો છો એ પ્રેમ બદલ આપ સૌનો હૃદયથી ખૂબ ખૂબ આભાર વ્યક્ત કરું છું. ફરીથી મળશું. જય શ્રી કૃષ્ણ. મહાદેવ હર.